HCGઆસ્થા કેન્સર સેન્ટર દ્વારા કેન્સર રિકવરીમાં ન્યુટ્રિશન અને ફિટનેસની ભૂમિકાને પ્રકાશિત કરવા માટે ‘ધ હીલિંગ પ્લેટ'નું આયોજન કરવામાં આવ્યું. રાજ્યના સૌથી મોટા ખાનગી વ્યાપક કેન્સર કેર સુવિધા સેન્ટર HCGઆસ્થા કેન્સર સેન્ટરે ‘The Healing Plate: Nutrition and Fitness in Cancer રિકવરી'નું આયોજન કર્યું હતું, જે સ્તન કેન્સરથી બચી ગયેલા લોકોને રિકવરી અને લાંબા ગાળાની સુખાકારી માટે વ્યવહારુ, પુરાવા આધારિત માર્ગદર્શન પૂરું પાડવા માટેનો એક ઇન્ટરેક્ટિવ કાર્યક્રમ હતો. આ પહેલ દર્દીઓને સમજાવવામાં મદદ કરવા માટે બનાવવામાં આવી હતી કે કેવી રીતે યોગ્ય ન્યુટ્રિશન અને સંરચિત શારીરિક પ્રવૃત્તિ કેન્સરની સારવાર પછી સાજા થવામાં, ઉર્જા સ્તરમાં સુધારો કરવામાં અને એકંદર આરોગ્યને ટેકો આપવામાં મદદ કરી શકે છે. સહભાગીઓને થેરાપી દરમિયાન અને પછીના જીવનને નેવિગેટ કરવા માટે વાસ્તવિક, ટકાઉ આદતો અપનાવવા અંગેની સમજ મળી હતી.
છું. હું એક સ્ટ્રેન્થ એન્ડ કન્ડિશનિંગ સ્પેશિયલિસ્ટ છું અને હાઈફાઈ પરફોર્મન્સ એક સ્ટ્રેન્થ એન્ડ કન્ડિશનિંગ ફેસિલિટી છે. આજે અમે અહીંયા મળ્યા હતા વાત કરવા કે ફિટનેસનો રોલ શું છે કેન્સર રિકવરી માટે. એટલે બહુ બધી અલગ વસ્તુઓની વાત કરી કેન્સર પેશન્ટ્સ માટે અને એમના કેર ગીવર્સ માટે, બંને બંને જણ માટે. હવે સ્ટ્રેન્થ ટ્રેનિંગ એટલે કોઈ બી આપણે પોતાનું બોડી વેટ વાપરી શકીએ કે બીજા વેટ્સ વાપરી શકીએ આપણી મસ્ક્યુલર સ્ટ્રેન્થ વધારવા માટે. અને એના ફિઝિકલ, મેન્ટલ, સોશિયલ બહુ બધા અલગ અલગ બેનિફિટ્સની વાત થઈ. તો એના ફિઝિકલ બેનિફિટ્સ એ છે કે મસલ ઇમ્પ્રૂવ થાય, આપણું મેટાબોલિઝમ ઇમ્પ્રૂવ થાય, ટ્રીટમેન્ટ ટોલરન્સ ઇમ્પ્રૂવ થાય. એટલે કીમોથેરાપી કે તમે જે બી ટ્રીટમેન્ટ કરતા હો તો બોડી એ બેટર એને સહન કરી શકે. એનું ફટીગ ઓછું કરે. એટલે આપણે જ્યારે કાર્ડિયો એટલે વોકિંગની એવી એક્સરસાઇઝ હોય અને સ્ટ્રેન્થને બે ભેગા કરીએ ત્યારે એ બંને બહુ જ હેલ્પ કરે છે કેન્સર રિકવરી માટે અને આપણે જેને કેન્સર ના થયો હોય એ લોકો માટે બી. હવે જે કોઈ કેન્સર પેશન્ટનું ધ્યાન રાખતું હોય એમના માટે બી ખાસી ડિફિકલ્ટ વસ્તુ છે, એટલે એમને બી ધ્યાન રાખવું પડે પોતાની હેલ્થનું. તો કેવી રીતે ધ્યાન રાખી શકે? બેસિક વસ્તુઓ કરીને કે આપણે સ્ટ્રેન્થ ટ્રેનિંગ કરીએ છીએ, જે બહુ ફેન્સી ટર્મ નથી, એમાં બેસિક વસ્તુઓ જ કરવાની હોય. તમે પોતાનું બોડી વેટ વાપરીને તો સ્ટ્રેન્થ ટ્રેનિંગ કરી શકો, મોબિલિટી એક્સરસાઇઝ કરી શકો, જેથી જેમ બોલ્યા કે આપણે બેઠા બેઠા કામ કરતા હોઈએ તો ખાલી ઊભા થઈને થોડીક વાર 10 મિનિટ વોક કરીને પાછા આવીએ, થોડા હાથ પગ હલાવીએ તો એનાથી આપણા જોઈન્ટ્સ એક્ટિવ રહે છે. બીજું કે કાર્ડિયો છે, હવે વોકિંગ કરવાનું, સાયકલિંગ કરવાનું આપણે રોજની મિનિમમ 30 મિનિટની જરૂર છે, તો એનાથી આપણા હાર્ટ અને લંગ્સ સ્ટ્રોંગ થાય. અને છેલ્લું છે કે થોડું બ્રીધિંગ કરીએ. આપણા યોગા અને પ્રાણાયામનું બધું તો આપણું એકદમ ઇન્ડિયન, શું કહેવાય, સાયન્સ છે. તો એનો ઉપયોગ આપણે બધે જાણીએ છીએ આ વસ્તુઓ, પણ એ કરી નથી શકતા. બિઝી લાઈફ થઈ ગઈ છે, પણ આપણે એના માટે ટાઈમ કાઢીને બહુ ઇમ્પોર્ટન્ટ છે કે આ કરવું જરૂરી છે. અને બીજું કે સ્લીપ, આપણી ડીપ ક્વોલિટી ઊંઘ રાતની બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. જ્યારે એ બરાબર ના મળતી હોય ત્યારે બોડીના બધા અલગ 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 પ્રકારના પ્રોબ્લેમ્સ થતા હોય છે. એટલે આ કેન્સર પેશન્ટ્સ માટે અને એમના કેર ગિવર્સ માટે ખાસ કરીને આ બધી વસ્તુઓથી તમે સ્ટ્રોંગ રહી શકો, તમારી ઇમ્યુનિટી આનાથી બેટર થઈ શકે.
ઓકે, ચલો.
દરેક કેન્સર માટે અલગ છે. બ્રેસ્ટ કેન્સરની આપણે આજે વાત કરીએ છીએ તો બ્રેસ્ટ કેન્સરમાં જે નોર્મલ એજ રેન્જ છે જેમાં કેન્સર ડાયગ્નોઝ થાય છે, it is between the age of 45 to 55. જે નોર્મલી 60 વર્ષ પછીની ઉંમરના કેન્સર્સ છે, હવે એ 10 વર્ષ વહેલા થઈ રહ્યા છે. તકેદારી માટે સેલ્ફ બ્રેસ્ટ એક્ઝામિનેશન છે. પોતાના સ્તન જાતે આપણે એક્ઝામિન કરીએ, જેથી આપણા બોડીના વિશે અવેર થઈએ. અને મેમોગ્રામ્સ, તો મેમોગ્રામ્સ એ એક્સરે છે, સ્તન કેન્સર અર્લી ડિટેક્ટ કરે છે. 40 વર્ષની ઉંમર થાય પછી દર 2 વર્ષે મેમોગ્રામ્સ રૂટીનલી એડવાઇઝેબલ છે, જેથી આપણે અગર કેન્સર થાય તો કેવી રીતે એને જલ્દી ડિટેક્ટ કરી શકીએ અને એને કેવી રીતે ક્યોર કરી શકીએ.
शिमली पाटिल है। मैं टीम लुक कुटिनो की हेड न्यूट्रिशनिस्ट और हेड ऑफ ट्रेनिंग हूँ। तो आज हमने बात की कि जितनी इम्पॉर्टेंट आपकी मेडिकल ट्रीटमेंट है कैंसर के लिए, उतना ही ज़रूरी आपका न्यूट्रिशन है, आपका डाइट है और आपके अदर लाइफस्टाइल पिलर्स हैं। जैसे डाइट और न्यूट्रिशन तो ज़रूरी है, बट वो सिर्फ 20% है पूरे गेम का पार्ट। बाकी ज़्यादा इम्पॉर्टेंट चीज़ें हैं आपकी नींद, आपकी नींद की क्वालिटी, क्योंकि जब भी आप अच्छे सोते हो तभी आपकी बॉडी की रिकवरी अच्छी होती है, तभी आपकी बॉडी का इन्फ्लेमेशन कम होता है, तभी आपकी इम्यून सिस्टम, आपकी प्रतिकार शक्ति तभी रिचार्ज होती है। तो स्लीप, नींद की क्वालिटी अच्छी होना भी उतना ही ज़रूरी है। आपका इमोशनल और मेंटल वेलबींग कैसा है, क्योंकि कैंसर बीमारी ये जानते ही लोगों को स्ट्रेस आ जाता है और ये काफ़ी नेचुरल है, नॉर्मल है, नॉर्मल इमोशन है। तो ये इमोशन को हैंडल कैसे करें, मैनेज कैसे करें, नेविगेट कैसे करें अपना स्ट्रेस, उस चीज़ों के बारे में हमने बात की। उसके अलावा आपकी मूवमेंट और एक्सरसाइज भी उतनी ही इम्पॉर्टेंट है, क्योंकि अगर आप अच्छा खाना खा रहे हैं लेकिन वो अगर ठीक से अब्जॉर्ब नहीं हो रहा है then problem है। तो उसके लिए आपका मूवमेंट, एक्सरसाइज अच्छे से करना बहुत ज़रूरी है, क्योंकि तभी आपका डाइजेशन सुधरेगा, तभी आपका सर्कुलेशन सुधरेगा, तभी आपका लिम्फेटिक सिस्टम मूव होगा। लिम्फेटिक सिस्टम हमारे बॉडी का ड्रेनेज सिस्टम है। तो ये ट्रीटमेंट्स की वजह से काफ़ी सारे टॉक्सिन्स जमा होते हैं बॉडी में, काफ़ी सारा कचरा जमा हो जाता है, तो वो बॉडी से बाहर निकालने का काम आपके लिम्फेटिक सिस्टम का है। तो वो लिम्फेटिक सिस्टम को स्टिम्युलेट करने के लिए एक्सरसाइज और मूवमेंट भी उतनी ही इम्पॉर्टेंट है। तो आज हम इन सारी चीज़ों के बारे में बात की और कई सारे कॉमन मिसकंसेप्शंस होते हैं लोगों के बीच में कि रिफाइंड शुगर अच्छा है, नहीं अच्छा है, अगर नहीं अच्छा है तो उसके बदले क्या खाना है, गुड़ खा सकते हैं कि नहीं, शहद खा सकते हैं कि नहीं, फ्रूट्स खाना है कि नहीं। तो कई कई सारे मिसकंसेप्शंस आज हमने दूर कर दिए। कई लोगों को प्रश्न होता है प्रोटीन के बारे में कि हम वेजिटेरियन है तो हमें हमारे वेजिटेरियन डाइट से हमें इनफ प्रोटीन मिल रहा है कि नहीं मिल रहा है, अगर नहीं मिल रहा है तो कैसे उसको वो गैप कैसे फिल करें। तो आज हमने बैलेंस के बारे में बात की कि सब चीज़ें इंक्लूड करनी है लेकिन राइट कॉम्बिनेशन और राइट बैलेंस में। तो इसके इम्पोर्टेंस आज हमने शेयर किया और कई सारे अच्छे अच्छे सवाल भी थे लोगों के मन में जो आज हमने क्लियर किए, जैसे एरेटेड ड्रिंक्स लेना है कि नहीं, जैसे कि दूध, पनीर, चीज़, ये चीज़ें खानी है कि नहीं। भी ड्यूरिंग कैंसर आपकी जो गट है वो ऑलरेडी सेंसिटिव हो चुकी होती है, कॉम्प्रोमाइज़ हो चुकी होती है। तो इसके दौरान हम अगर हैवी चीज़ें खाएं, जैसे मिल्क है, ग्लूटन है, मैदा है, रिफाइंड शुगर है, ये सारी चीज़ें गट के लिए काफ़ी हैवी होती है और इन्फ्लेमेशन तैयार होता है। तो ये सारी चीज़ें हमें कम करनी है और उसके बदले हेल्दी ऑल्टरनेटिव्स क्या है उसके बारे में आज बात की। So it was a very fruitful discussion. So इसके लिए I am very very grateful. Thank you.
Samachar today news ચેનલની ટીમ અને જે સત્ય છે તે જ બતાવશે. આપ જોતા રહો સમાચાર ટુડે ન્યૂઝ ચેનલ. ગુજરાતની ધરતીનું ગુજરાતીઓ માટે જ, એટલે કે સમાચાર ટુડે ન્યૂઝ. અમારી સમાચાર ટુડે ન્યૂઝ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને જોડાયા રહો સમાચાર ટુડે ન્યૂઝ ચેનલ સાથે.